નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલમાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, બેંક ઓફ બરોડાના કરોડો ખાતા ધારકો માટે મોટી ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. આરબીઆઈએ બેંક ઓફ બરોડાના બીઓબી વર્લ્ડ પરનો પ્રતિબંધ હટાવી લીધો છે. તમને જણાવી દઈએ કે ઓક્ટોબર 2023માં ભારતીય રિઝર્વ બેન્કે મટીરિયલ સુપરવાઇઝરી ચિંતાઓને ટાંકીને બેંક ઓફ બરોડાને તેની મોબાઈલ એપ્લિકેશન બીઓબી વર્લ્ડ પર નવા ગ્રાહકો ઉમેરવાથી રોકી દીધી હતી. બેંક ઓફ બરોડાના બીઓબી વર્લ્ડ પરનો પ્રતિબંધ હટાવી લેવાતા તેનો સીધો ફાયદો ગ્રાહકોને થશે. હવે નવા ગ્રાહકોને બીઓબી વર્લ્ડ દ્વારા ઉમેરી શકાય છે. આરબીઆઈએ બીઓબી વર્લ્ડ એપ્લિકેશન દ્વારા નવા ગ્રાહકો ઉમેરવા પર પ્રતિબંધ મૂક્યો હતો. 8 મે 2024ના રોજ આરબીઆઈએ બીઓબી વર્લ્ડ એપ પરથી પ્રતિબંધ હટાવી લીધો છે. વાત કરીએ તો માર્ચ 2022માં ટોચના મેનેજમેન્ટે બીઓબી વર્લ્ડ ગ્રાહકોની નોંધણી વધારવા માટે શાખા પર દબાણ કર્યું હતું અને તેમને એપ્લિકેશનના ડાઉનલોડ્સ વધારવા માટે કહ્યું હતું. તે સમયે કર્મચારીઓ પોતાના નંબરથી બીજાના ખાતા લિંક કર્યા હતા અને ગ્રાહકોના પૈસા ઉઠાવી લીધા હતા. આ સમયગાળા દરમિયાન કુલ 362 ગ્રાહકોએ 22 લાખ રૂપિયા ગુમાવ્યા હતા.